આજ રોજ મેં જ્યારે મુલાકાત માટે વડોદરા મહાનગરપાલિકાની કચેરીમાં આવી હતી ને ત્યારે બંને ગેટ પર તાળા લગાવવામાં આવ્યા છે. બીજી વસ્તુ, જે આ તાળા લગાવવાનું કારણ એ છે કે બે દિવસ પહેલાં જે મહાનગરપાલિકાનું બજેટની જે સભા હતી, એ સભામાં જે બજેટ બતાવવામાં આવ્યું છે એ એ અલગ વિષય છે, પરંતુ અમારું મીડિયાનું જે વિષય છે, આ મીડિયા માટે જો બજેટ ફાળવવામાં આવ્યું છે ને, એક કરોડ અને છોતેર લાખનું બજેટ મીડિયા માટે ફાળવવામાં આવ્યું છે. તો આજે મને બહુ જ ઘણા બધા એવા સવાલ આવી રહ્યા છે. જ્યારે અમને દિવાળી શુભેચ્છાની જે જાહેરાત આપવામાં આવે છે, ઓનલી જે પ્રિન્ટ મીડિયા માટે પચીસોની જાહેરાત આપવામાં આવે છે અને જે ચેનલ છે એમની માટે પાંચ હજારની જાહેરાત આપવામાં આવે છે, એવું એમના મહાનગરપાલિકાના લેટર પર લખી લેટર આપે છે એ રીતે. તો આ જે પત્રકારોની પચીસોનું બિલ પાસ કરવામાં આવે છે એની માટે જે પ્રોસેસ હોય છે ને, એ પ્રોસેસ જે જે તે તંત્રી હોય છે ચેનલના કે પ્રિન્ટ મીડિયાના, એ તંત્રીઓના I T return, personal I T return માંગવામાં આવે છે અને બે વર્ષના IT return માંગવામાં આવે છે. બીજી વસ્તુ, ઘણા બધા એવા ડોક્યુમેન્ટ્સ માંગવામાં આવે છે. તો મને સવાલ આવે છે કે આ જે એક કરોડ અને છોતેર લાખ રૂપિયાનું બિલ ફાળવવામાં આવ્યું છે એની માટે કયા કયા ડોક્યુમેન્ટ માંગ્યા છે વડોદરા મહાનગરપાલિકાએ? જે આ પીઆરઓના જે અભિષેક પંચાલ જ્યારથી અહીંયા આવ્યા છે ને ત્યારથી પત્રકારોની અને અધિકારીની જોડે મળીને આ જે પત્રકારો માટે જે અલગ અલગ સિસ્ટમ ઊભી કરવામાં આવી રહી છે ને, એ આ અભિષેક પંચાલ આવ્યા પછી જ આ ચાલુ થઈ રહ્યું છે. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનમાં કોન્ટ્રાક્ટર એકાઉન્ટ વિભાગ સરકારી એજન્સી પર અભિષેક પંચાલ અને કેટલાક અધિકારી પોતાની મનમાની ચલાવી રહ્યા છે એવું દેખાઈ રહ્યું છે. કેમ કે આ જે વિડીયો હતો, આશીષભાઈ જોશી વોર્ડ નંબર પંદરના જે કાઉન્સિલર છે, એમને મીડિયામાં જાહેરાત આપી છે કે મીડિયા માટે જે શિવજી કી સવારી, મહાશિવરાત્રિના દિવસે જે શિવજી કી સવારીનો પ્રોગ્રામ થયો, મીડિયા તો એમ જ દોડતી હોય છે દરેક જગ્યાએ, ધાર્મિક પ્રોગ્રામ હોય કે ગમે તે પ્રોગ્રામ હોય કે કોઈ પણ ઘટના બની હોય, મીડિયા પોતાનું પેટ્રોલ બાળીને ન્યૂઝ બનાવવા માટે પોતે સક્ષમ હોય છે, સતર્ક હોય છે. પણ એમને કોઈ એક રૂપિયાનું જે લાભ હોય એ મળતું જ નથી. અને અમને તો મેં શિવજી કી સવારીના સ્ટેજ પર હતી, મીડિયાના સ્ટેજ પર હું જાતે કવરેજ કર્યું છે. લગભગ છ કલાક અમે શિવજી કી સવારીમાં કવરેજ કર્યું, ત્યાં અમને એક પાણીની બોટલ મળી છે, એ અમે અમે નથી પીધું, બીજા મીડિયાએ પીધું છે. પણ આ જે એક કરોડ છોતેર લાખનું જે બજેટ મીડિયા માટે ફાળવવામાં આવ્યું છે, આ તો નવાઈની વાત છે. આજે સાત કાઉન્સિલરોને સસ્પેન્ડ કર્યા છે, અને આવી રીતે ખર્ચો બતાવીને સમાજમાં શું સુરક્ષા છે? અને સમાજની સુરક્ષા પણ નથી, મીડિયાને પણ શું એમને સુરક્ષા અને આ સેવાઓ આપી છે? તો આટલો મોટો બજેટ એમને ફાળવ્યો છે. આ જે બજેટ છે એ કઈ રીતે ફાળવવામાં આવ્યું છે એ અમે, હું તો આજે મીડિયા સમક્ષ બધા મીડિયાના જે તંત્રીઓ છે એમને નમ્ર વિનંતી કરીશ કે આ જે બજેટ મીડિયા માટે ફાળવવામાં આવ્યું છે દરેકે આની તપાસ કરે. કેમ કે મને નહીં લાગતું કે મીડિયાને આટલા બધા કરોડો ફાળીને એમના કંઈક ખર્ચાના ભાગરૂપે મદદ કરી હશે મીડિયા ચલાવવા માટે. તો આની તપાસ દરેક તંત્રીઓએ કરવી જોઈએ. જય હિન્દ, જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય.